બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની કલ્યાણરાયજી હવેલી ખાતે જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજીના પાંચસો સુડતાળીસમાં પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા, નંદ મહોત્સવ, કેસર સ્નાન અને ફૂલ મંડળીના શ્રીજીના અલૌકિક મનોરથ દર્શન યોજાયા હતા. વડોદરાની કલ્યાણરાયજી હવેલી ખાતે વિપો સેન્ટ્રલ કમિટીના વાડી શાખા દ્વારા શ્રી મહાપ્રભુજીના પાંચસો સુડતાળીસમાં ચાર દિવસીય પ્રાગટ્ય મહોત્સવનું રંગારંગ સમાપન થયું છે. જે અંતર્ગત પ્રાગટ્ય મહોત્સવના દિવસે વાડી ટાવરથી ભવ્યથી ભવ્ય શોભાયાત્રા બેન્ડવાજા, આકર્ષક પુષ્ટિધ્વજ, દારૂખાનાની રમઝટ સાથે નીકળી હતી. ષષ્ઠ પીઠાધીશ્વર પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ દ્વારકેશલાલજી મહારાજ, પૂજ્ય આશ્રય કુમાર મહોદયના સાનિધ્યમાં મુખ્ય મનોરથી સંગીતાબેન પટેલ પરિવારના સહયોગથી શહેરના રાજમાર્ગો માંડવી થઈને મંદિરે પહોંચી હતી. શોભાયાત્રાનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરાયું હતું. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.